નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલની ગુજરાતીઓને ચેતવણી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર હવામાનને લઈને આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ઓગણીસ ફેબ્રુઆરીથી રાજ્યમાં હીટવેવની સંભાવના છે. તો ત્રેવીસમી ફેબ્રુઆરીથી માસના અંત સુધીમાં વાદળછાયું આકાશ તેમજ કમોસમી વરસાદની પણ શક્યતા છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ચક્રવાતી પવનોના કારણે ઘણા બધા રાજ્યોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે ગુજરાતમાં મતદાતાઓનો દિવસ છે, તો તંત્ર ખડે પગે છે. તો રાજ્યમાં આજે એટલે કે સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે. તો જેમાં છાસઠ જેટલી નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની ઓગણીસો ને બાસઠ જેટલી બેઠકો સામેલ છે. તો આ માટે દસ હજાર એકસો ને અડસઠ જેટલા ઉમેદવારો પણ ચૂંટણી મેદાનમાં ઊભા છે. તો જેમના માટે છત્રીસ પોઈન્ટ એકોતેર લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. તો આજે મતદાન માટે ચૂંટણી પંચ સહિત તંત્ર પણ સજ્જ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બીએસએનએલની સફળતા તરફ આગે કૂચ. જ્યાં દોસ્તો, નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રીજા ક્વાર્ટરમાં બીએસએનએલે બસો ને બાસઠ કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તો બે હજાર સાત પછી આ પહેલીવાર છે જ્યારે બીએસએનએલને મોટો નફો થયો છે. તો જાહેર ક્ષેત્રના ઉપક્રમોને મજબૂત બનાવવા અને સામાન્ય લોકો માટે ટેલિકોમ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની દિશામાં આ સરકારની મોટી સિદ્ધિ છે. તો નેટવર્ક વિસ્તરણ અને ખર્ચ ઓપ્ટિમાઇઝેશનના કારણે આ બધું થયું છે. તો નાણાકીય વર્ષના અંત સુધીમાં બીએસએનએલની આવક વધુ વૃદ્ધિ હજુ પણ વીસ ટકાથી વધુ થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મોંઘવારીને લઈને મોટી રાહત. તો ભારતમાં મોંઘવારીને લઈને એક મોટા રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારતના જથ્થાબંધ ફુગાવાના દરમાં ઘટાડો નોંધાયો છે. તો જાન્યુઆરીમાં તે બે પોઈન્ટ એકત્રીસ ટકા હતો. તો ડિસેમ્બર મહિનામાં આ દર બે પોઈન્ટ સાડત્રીસ ટકા હતો. તો જાન્યુઆરીમાં પ્રાથમિક ચીજવસ્તુઓનો મોંઘવારી દર છ પોઈન્ટ જીરો બે ટકાથી ઘટીને ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થયો છે. તો તે જ સમયે ઈંધણ અને વીજળીના જથ્થાબંધ ભાવો પણ ડિસેમ્બરમાં ત્રણ પોઈન્ટ ઓગણએંસી ટકાથી ઘટાડાની સરખામણીએ બે પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઘટ્યા છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. આ વર્ષે ગરમી ગુજરાતીઓના ભૂકા કાઢશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ વચ્ચે ફેબ્રુઆરી મહિનામાં રાત્રિ દરમિયાન પણ ગરમીનો અનુભવ થશે. એટલે કે ગુજરાતવાસીઓને ફેબ્રુઆરી મહિનાથી જ એસી અને કુલરની જરૂર પડી શકે છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો કોંગ્રેસના રાષ્ટ્રીય માળખામાં મોટા ફેરફારો છે. તો રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે તે દરમિયાન કોંગ્રેસના રાષ્ટ્રીય સંગઠનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો કોંગ્રેસના રાષ્ટ્રીય માળખામાં કેટલાક મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો પાર્ટીના રાષ્ટ્રીય સંગઠનમાંથી બે ગુજરાતી નેતાઓને બહાર કરાયા છે, જ્યારે છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલને પણ નેશનલ જનરલ સેક્રેટરી બનાવાયા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતીય વાયુસેનાની તાકાતમાં થશે વધારો. જ્યાં દોસ્તો, Tejas Mark one A fighter aircraft આગામી સમયમાં ભારતીય વાયુસેનાની તાકાતમાં વધારો કરવાનું છે. તો ભારતના Tejas Mark one A fighter એરક્રાફ્ટની મહત્તમ ઉડાન ગતિ બે હજાર બસો કિલોમીટર પ્રતિ કલાકની છે. તો આ વિમાન એચએએલ દ્વારા બનાવવામાં આવ્યું છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારતીય વાયુસેનાએ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાસેથી આવા ત્યાસી જેટલા તેજસ એમ કે એ વન વિમાનોના ઓર્ડર પણ આપ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પાટણમાં નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો. તો રાજ્યમાં નકલી ડોક્ટરો ખૂણે ખૂણેથી ભરેલા છે, તો અને તંત્રએ તેમની સામે કાર્યવાહી કરતા પર્દાફાશ થયો છે. તો હવે પાટણમાં નકલી ડોક્ટરોનો કારોબારનો પર્દાફાશ થયો છે, જેમાં પાટણના અલગ અલગ સ્થળેથી ત્રણ ડોક્ટરોને ઝડપી લેવાયા છે. તો એસઓજીએ કાર્યવાહી કરતા તેમની પાસેથી રૂપિયા તેતાલીસ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં આ મામલે નવા રેકોર્ડો બન્યા. જ્યાં દોસ્તો, ગુજરાતમાં મગફળી સહિતના ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી પૂર્ણ થઈ ગઈ છે. તો કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે આ વર્ષે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળીની અત્યાર સુધીની સૌથી વધુ બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. તો ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ ખેડૂતો પાસેથી આઠ હજાર બસો ને પંચાણું કરોડ રૂપિયાની વધુની મગફળી ખરીદાઈ છે. તો છેલ્લા પાંચ વર્ષમાં થયેલી મગફળીની કુલ બાવીસ પોઈન્ટ ચોર્યાસી લાખ મેટ્રિક ટન ખરીદી સામે આ એક જ વર્ષમાં રેકોર્ડ બ્રેક બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં દોર શરૂ થયા. તો દિલ્હીમાં સત્તા ગુમાવ્યા બાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેશનોમાં પણ મોટો ઝટકો પડ્યો છે. તો પાર્ટીના ત્રણ કાઉન્સિલરો પણ ભાજપમાં જોડાયા છે. તો આમાં એન્ડ્રુઝગંજના કાઉન્સિલર અનિતા બસોયા, આર કે પુરમના ધર્મવીર અને છાપરા વોર્ડના એકસો ને બાવનમાં કાઉન્સિલર નિખિલ પણ જોડાયા છે. તો ભાજપના પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ પણ પાર્ટીમાં બધાનું સ્વાગત કર્યું છે, તેમજ પક્ષ સભ્યપદના શપથ પણ લેવડાવ્યા છે. તો ખાસ કે દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એપ્રિલમાં મેયરની પણ ચૂંટણી યોજાવાની છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પ્રયાગરાજ એરપોર્ટ દેશનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બન્યું. જ્યાં દોસ્તો, મહાકુંભમાં ડૂબકી લગાવનારા હજારો સેલિબ્રિટીઓ, વિદેશી રાજદ્વારીઓ અને મનોરંજન ઉદ્યોગોના લોકો પહોંચી રહ્યા છે. તો તેઓ તેમના પ્રાઇવેટ વિમાનોથી પહોંચી રહ્યા છે. તો આથી એરપોર્ટ વ્યસ્ત બન્યું છે. તો ખાસ કે સ્પાઇસ જેટ, ઇન્ડિગો અને એર ઇન્ડિયાની લગભગ ત્રણસો જેટલી ફ્લાઇટ પણ દર સપ્તાહે લેન્ડ કરે છે. તો મહાકુંભમાં એકાવન કરોડથી વધુ ભક્તો ડૂબકી લગાવી ચૂક્યા છે. તો ત્યારે ફ્લાઇટથી આવતા શ્રદ્ધાળુઓથી નવો રેકોર્ડ પણ બન્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વડોદરાથી ડાયરેક્ટ દુબઈ, સિંગાપુર અને થાઈલેન્ડ જઈ શકશો. જ્યાં દોસ્તો, વડોદરા એરપોર્ટના ડાયરેક્ટર એમ એસ આઈ દાઉદના જણાવ્યા અનુસાર આગામી ત્રણ મહિનામાં હવે દુબઈ, સિંગાપુર અને થાઈલેન્ડ જવા માટે ફ્લાઇટ શરૂ થશે. તો અત્યારે લોકો સુરત અને અમદાવાદથી આ ફ્લાઇટ લઈ રહ્યા છે. તો હવે એરપોર્ટ ચોવીસ કલાક માટે ચાલુ રહેશે. તો લોકોના પ્રતિસાદથી ધ્યાનમાં રાખીને ઇન્ટરનેશનલ ફ્લાઇટને પણ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અરવિંદ કેજરીવાલના શીશ મહેલની તપાસ થશે. જ્યાં દોસ્તો, અરવિંદ કેજરીવાલના શીશ મહેલે આ વખતે ઘણી હેડલાઇન્સ બનાવી છે. તો હવે સેન્ટ્રલ વિજિલન્સ કમિશને પણ ભાજપના શીશ મહેલ અંગેના આરોપીઓને વિગતવાર તપાસના આદેશો આપ્યા છે. તો સીવીસીના આદેશ ઉપર નવેમ્બરથી આ મામલે તપાસો ચાલી રહી હતી. તો સીવીસીના મતે કેજરીવાલે બધા નિયમોનું ઉલ્લંઘન કરીને આઠ એકરમાં ચાલીસ હજાર ચોરસ યાર્ડના જમીન ઉપર બંગલો બનાવડાવ્યો છે. તો હવે સીપીડબ્લ્યુડી આ મામલે તપાસ કરશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો રાજ્યના ઘણા બધા જિલ્લાઓ તેમજ સુરતવાસીઓ પણ ધ્યાન રાખજો, નહીં તો દંડ આવશે. જ્યાં દોસ્તો, સુરતમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હશે તો તમને પાંચસો રૂપિયાનો દંડ થશે. તો શહેરમાં પાંચસો ને પચાસ સ્થળોએ ટ્રાફિક પોલીસની ટીમો તૈનાત છે. તો જેમાં ટ્રાફિક પોલીસની બસો ને પચાસ ટીમો ચેકિંગ કરી રહી છે. તો તેથી આજથી જ ટુ વ્હીલર્સને લઈને ઘરની બહાર નીકળો તો હેલ્મેટને ભૂલશો નહીં. તો લોકોમાં હેલ્મેટ પ્રત્યે જાગૃતિ લાવે અને તેમાં ટ્રાફિકોના નિયમોનું પાલન કરે, તો આ હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દિલ્હીમાં હવે ફિક્સ થશે નવા સીએમનું નામ. જ્યાં દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદી ફ્રાન્સ અને અમેરિકાના પ્રવાસથી દિલ્હી પરત ફર્યા છે. તો પીએમ મોદીની વાપસી બાદ દિલ્હીના સીએમ પદ અંગેના સસ્પેન્સનો અંત હવે આવી શકે છે. તો નવી સરકારના શપથ ગ્રહણની તારીખો પણ ટૂંક સમયમાં સમયમાં જાહેર થશે. તો સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાજપે પહેલા અડતાલીસ ધારાસભ્યોમાંથી પંદર નામો શોર્ટ લિસ્ટ કર્યા પછી જાતિ સમીકરણના આધારે નવ નામ નક્કી કર્યા છે. તો આ નવ નામમાંથી સીએમ, મંત્રી અને સ્પીકરના નામની પણ નક્કી કરવામાં આવશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સોનું નવ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા મોંઘું થયું. જ્યાં દોસ્તો, આ વર્ષે દસ ગ્રામ સોનું નવ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા મોંઘું થયું છે. તો ગઈકાલે તેની કિંમત પંચ્યાસી હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા હતી. તો એક જાન્યુઆરીએ સોનાનો ભાવ છોતેર હજાર એકસો ને બાસઠ રૂપિયા હતો. તો તે જ સમયે વર્ષની શરૂઆતમાં ચાંદીનો ભાવ છ્યાસી હજાર સત્તર રૂપિયા પ્રતિ કિલો હતો, જે હવે અગિયાર હજાર નવસો ને છત્રીસ રૂપિયા વધીને ત્રાણું હજાર નવસો ને ત્રેપન રૂપિયા થયો છે. તો ગયા વર્ષે સોનાના ભાવમાં વીસ પોઈન્ટ બાવીસ ટકાનો વધારો થયો હતો. તે જ સમયે ચાંદીના ભાવમાં સત્તર પોઈન્ટ ઓગણીસ ટકાનો વધારો થયો છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ભારતે યુએસ વાઇન ઉપરના ટેરિફ એટલે કે ટેક્સમાં નોંધપાત્ર ઘટાડો કર્યો. જ્યાં દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદી અને યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચેની મુલાકાત દરમિયાન ભારતે અમેરિકન દારૂ ઉપરના ટેરિફમાં ઘટાડો કર્યો છે. તો ભારતે બોર્બન વિસ્કી ઉપરની આયાતી ડ્યુટી ઘટાડીને પચાસ ટકા કરી છે. તો અમેરિકા ભારતમાં બોર્બન વિસ્કીનો અગ્રણી નિકાસકાર છે અને ભારતમાં આયાત થતા આવા તમામ દારૂનો લગભગ એક ચતુર્થાંશ ભાગ અમેરિકાથી આવે છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રશિયા યુક્રેનના ન્યુક્લિયર પાવર પ્લાન્ટને નિશાન બનાવાયું. જ્યાં દોસ્તો, રશિયા ડ્રોનની મદદથી હુમલો કરીને ચેર્નોબિલ ન્યુક્લિયર પાવર પ્લાન્ટના ચોથા પાવર યુનિટને નિશાન બનાવ્યું છે. તો ચેર્નોબિલના નિષ્ક્રિય પરમાણુ પાવર પ્લાન્ટ ઉપર રશિયન ડ્રોન વડે હુમલો કરે છે, તો જેનાથી વૈશ્વિક પરમાણુ સુરક્ષા જોખમમાં મુકાય છે. તો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પોતે આ હુમલાનો દાવો કર્યો છે. તો તેમણે જણાવી દીધું છે કે નિષ્ણાતો રશિયાના આ હુમલાને વૈશ્વિક સુરક્ષા માટે મોટો ખતરો માની રહ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રેલવે પ્લેટફોર્મ ઉપરથી બેગ ભરીને ગાંજો ઝડપાયો. જ્યાં દોસ્તો, વડોદરા રેલવે સ્ટેશન ઉપરથી સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન બેગ સાથે એક શખ્સ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. તો પોલીસે તેને પૂછતા બેગમાં ગાંજો હોવાનું તેમણે જણાવ્યું હતું. તો આખરે આ મામલે શખ્સની અટકાયત કરવામાં આવી હતી, જેમાં અઢાર કિલોથી વધુનો ગાંજો મળી આવ્યો છે, જેના આધારે રેલવે પોલીસે ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દબાણ દૂર કરવા મામલે રાજકારણ ગરમાયું છે. તો અમદાવાદમાં ચંડોળા તળાવની આસપાસ થયેલા દબાણ અંગે સત્તા પક્ષ અને વિપક્ષે પત્ર લખ્યા છે. તો આ મામલે ધારાસભ્ય અમિત શાહે ગેરકાયદેસર બાંગ્લાદેશી વસાહતો દૂર કરવા માટે પત્ર લખ્યો હતો. તો વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે પણ લખ્યું કે બે વર્ષ પહેલા પત્ર લખ્યો હતો, છતાં પણ દબાણ દૂર ન કરાયા. તો આ મામલે દબાણ દૂર કરીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની પણ માંગ કરી હતી. તો તળાવમાં ગેરકાયદેસર બાંધકામ કરીને પાર્ટી પ્લોટ પણ ભાડે આપ્યું હતું.